VST Shakti 171 DI ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર VST શક્તિ મિત્રો 171 ડીઆઈ મિની ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે VST શક્તિ મિત્રો MT 171 ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2024ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. એકદમ company cut, company fitting engine, કોઈ પણ પ્રકારનું છેડછાડ નથી ટ્રેકટર સાથે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેકટર પણ કહી શકાય મિત્રો. એકદમ ઓછું ચલાવેલું ટ્રેકટર છે. સાથે મિત્રો રાપનો પાટલો પણ વેચવાનો છે. બાકી કન્ડિશન મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ તમને આખા જોવા મળશે ટ્રેક્ટરમાં. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કન્ડિશનમાં કંપની કટ આખું ટ્રેકટર તમને જોવા મળશે. 2024નું મોડલ છે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેકટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેકટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 2,26,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેકટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને 93281વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. મોટા ટ્રેક્ટરનું ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. નીલકંઠ કંપનીનું આ ટ્રેલર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તણિયું પણ મિત્રો સારા કન્ડિશનમાં છે. ટાયર પણ મિત્રો એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. 90 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે.
ચોરસ પાટલો અને મિત્રો 16 ધોકા તમને ટ્રેલરમાં જોવા મળશે નીચે. બાકી ટ્રેલરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ ટ્રેલર છે. એકદમ ઓછા બજેટ ભાવે આ ટ્રેલર તમને મળી જશે. ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રણજીતભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે રણજીતભાઈના ક્યાંથી મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. હવે મિત્રો કિંમતની વાત કરું તો માત્ર 95,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે મિત્રો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને 909996વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર તમે લઈ શકો છો. જંગીર થ્રેશર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર જંગીર કંપનીનું મિત્રો થ્રેશર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે જંગીર કંપનીનું થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર મિત્રો વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020ના મોડલનું આ થ્રેશર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. પોતાની જ ખેતીના ઉપયોગ માટે મિત્રો ખેડૂતભાઈએ ચલાવેલું આ થ્રેશર તમને જોવા મળશે. અને મિત્રો 45 ઇંચનું આ થ્રેશર છે અને ઉપર તમને ટાંકી પણ જોવા મળશે. અનાજ સંગ્રહની મિત્રો ટાંકી પણ જોવા મળશે થ્રેશરમાં. બાકી 2020નું મોડલ, કંપની કટ, પોતાની જ ખેતીમાં ચલાવેલું આ થ્રેશર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ થ્રેશર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 4,80,000 રૂપિયા થ્રેશરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેશર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે કોઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર કોઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માલિકના નંબર આપેલા છે, 851110વાળા મિત્રો માલિકના નંબર છે, એમાં કોલ કરી આ થ્રેશર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ થ્રેશરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પેશન પ્રો બાઈક વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર હીરો કંપનીનું મિત્રો પેશન પ્રો બાઈક વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પેશન પ્રો બાઈક જોઈ રહ્યા છો, આ બાઈક મિત્રો અક્ષયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ બાઈક તમને જોવા મળશે. બુક કાગળ મિત્રો કમ્પ્લીટ છે, એટલે કે પેપર બધા તમને ઓકે જોવા મળશે. બાકી એકદમ મિત્રો કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં બાઈક છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, અક્ષયભાઈનું એવું કહેવાનું છે. બાકી ટાયરનું કન્ડિશન પણ મિત્રો સારું જોવા મળશે બાઇકમાં. કિંમતની વાત કરું તો 25,000 રૂપિયા મિત્રો બાઇકની કિંમત રાખેલી છે. GJ 3 DJ 510 નંબરનું આ બાઇક તમને જોવા મળશે. માત્ર 25,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. કિંમતમાં હજુ પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે, આ બાઇકની કિંમત ફિક્સ નથી. બાઇક લેવાનું હોય તો મિત્રો તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર અને પ્રોપર તમને આ બાઇક માધવપુરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અક્ષયભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બાઇક વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ બાઇકની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.